નમસ્કાર ખેડૂત મિત્રો, મારી યુટ્યુબ ચેનલ ખેડૂત સાથીની અંદર આપ સર્વેનું હાર્દિક અને ભાવભર્યું સ્વાગત કરું છું. મિત્રો મિત્રો આજના આ વિડીયોના માધ્યમ દ્વારા આપણે જ્યારે શિયાળુ પાકની અંદર ચણાનું વાવેતર કરેલું હોય, જીરુંનું વાવેતર કરેલું હોય, વરિયાળીનું વાવેતર કરેલું હોય કે મિત્રો અન્ય કોઈ શિયાળુ પાકનું વાવેતર કરેલું હોય મિત્રો, જેની અંદર આપણે એટલે કે આપણા જે કોઈ પાકનું વાવેતર કરેલું હોય એના પૂરેપૂરા જીવનકાળ દરમિયાન મિત્રો સારામાં સારું વજન બેસે અને સારામાં સારો છોડનો વૃદ્ધિ વિકાસ થાય એના માટે મિત્રો આપણે પાયાની અંદર અઢળક ખાતરો સારી એવી કંપનીના આપેલા હશે. એના જીવનકાળ દરમિયાન આપણે અલગ અલગ સારી એવી કંપનીઓના વોટર સોલ્યુબલ ખાતરોનો પણ ઉપયોગ કરેલો હશે. સમય અનુસંધાને જે કોઈ રોગ જીવાત આવતું હશે કે ફૂગ આવતી હશે મિત્રો, તો એના દ્વારા પણ આપણે સારામાં સારી કંપનીઓના કન્ટેનના પિયતમાં ફૂગનાશક આપેલા હશે મિત્રો, અઢળક પ્રયત્નો કરેલા હશે. તો મિત્રો જ્યારે આપણો આ શિયાળુ પાક છેલ્લી કન્ડિશનમાં એટલે કે પાકવાની કન્ડિશનમાં મિત્રો આવેલો હોય એવા સમયે જો આપણે નાની એવી ભૂલ કરી બેસતા હોઈએ તો મિત્રો આપણો અગાઉનો જે કોઈ ખર્ચો થયેલો હોય એની ઉપર મિત્રો પાણી ફરી જતું હોય છે અને મિત્રો ખર્ચો વધી જતો હોય છે. અને જ્યારે આપણો પાક બજારની અંદર વેચવા જતા હોઈએ છીએ ત્યારે આપણને સંતોષકારક ભાવ ન મળતા મિત્રો આપણે હેરાન થઈ જતા હોઈએ છીએ. તો મિત્રો આવો જે કોઈ આપણે પાક કરેલો હોય છે, જીરુંનો હોય, વરિયાળીનો હોય, ચણાનો હોય મિત્રો, તો એની અંદર દાણાની અંદર વજન કઈ રીતે પૂરવો, દાણાની અંદર ચળકાટ કઈ રીતે લાવવું, કુદરતી મીઠાશ કઈ રીતે લાવવું અને જ્યારે એ દાણો આપણે બજારની અંદર મૂકતા હોઈએ વેચવા માટે ત્યારે સારામાં સારો ભાવ કઈ રીતે આવે એના માટે મિત્રો મારી યુટ્યુબ ચેનલ ખેડૂત સાથી દ્વારા ખેડૂત મિત્રોને એક છેલ્લો સ્પ્રે કરવાની ભલામણ કરી રહ્યો છું. મિત્રો જે ખેડૂત મિત્રો જાગૃત હશે એવા ખેડૂત મિત્રોને ખબર પણ હશે, પણ જે મારી ચેનલ જોઈ રહ્યા છે ખેડૂતો અને એ ખેડૂતોને જો આવા સ્પ્રે વિશે ખબર ન હોય તો મિત્રો એમને ઓછા ખર્ચે કઈ રીતે વધારે ઉત્પાદન મેળવવું એના વિશે માહિતી હોતી નથી. તો એવા ખેડૂત મિત્રોને હું મારી ચેનલ દ્વારા જાગૃત કરવા માગું છું, જેથી કરીને એમને એમના પાકની અંદર ઓછા ખર્ચે સારામાં સારું ઉત્પાદન મળી રહે મિત્રો. તો મિત્રો જ્યારે આપણો આ જે કોઈ પણ પાક છે એની પાકતી અવસ્થાએ મિત્રો આપણે સૌથી પહેલાં તો બજારની અંદરથી સારામાં સારી કંપનીનું જે કોઈ પોટાશ આવતું હોય છે મિત્રો, એટલે કે જીરો જીરો પચાસ, આ જીરો જીરો પચાસ હોય છે મિત્રો, એની અંદર પચાસ ટકા પોટાશ અને થોડું ઘણું સલ્ફર મિશ્રિત હોય છે મિત્રો. તો પ્રતિ પંપની અંદર એંશીથી સો ગ્રામનું માપ રાખી અને મિત્રો આપણે આપણા પાકની ઉપરથી છંટકાવ કરીશું તો સારામાં સારું રિઝલ્ટ મળશે મિત્રો. હવે આ જે જીરો જીરો પચાસ છે એનું સાથે સારામાં સારું કોમ્બિનેશન જો મિક્સ માઇક્રો ન્યુટન જેવા કે આપણે ઝીંક છે, બોરોન છે, મેગ્નેશિયમ છે, પોટાશ છે, તો આ જે તમે જોઈ શકો છો મિત્રો, તમારી આજુબાજુમાં જે કોઈ એગ્રો હોય એમાં તમને જો મળે તો તમે આ જીરો જીરો પચાસની સાથે એડ કરીને છંટકાવ કરશો તો મિત્રો પ્રતિ પંપની અંદર આ બસો ગ્રામનું પેકેટ આવે છે, સારામાં સારું કંપનીનું હોય હોય છે મિત્રો. તો તમે આ બંને કોમ્બિનેશન એટલે કે એંશીથી સો ગ્રામ પ્રતિ પંપમાં જીરો જીરો પચાસ અને એની સાથે એક આ પાઉચ આપવાનું હોય છે મિત્રો, જે બસો ગ્રામનું હોય છે. તો છેલ્લી ઘડીએ આપણા પાકની અંદર સારામાં સારું ચળકાટ, વજન, મીઠાશ અને બજારમાં મૂકતા અલગ દાણો તરી આવશે મિત્રો. તો સારામાં સારો ભાવ આપણને મળી રહેશે. તો મિત્રો, મારી આવી અવનવી માહિતી મેળવવા માટે મારી યુટ્યુબ ચેનલ ખેડૂત સાથીને તમે સબસ્ક્રાઈબ કરજો અને લાઈક કરજો મિત્રો. હસ્તુ.